સુરત જિલ્લાના પલસાણા તાલુકાના જોળવા ગામની મિલમાં આગ લાગવાની ઘટનાને લઈને એક તબક્કે દોડધામ મચી જવા પામી હતી. આજે બપોરના સમયે પલસાણાના જોળવાની મિલમાં ભીષણ આગ લાગવાની ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ દોડી હતી. સાથે સાથે પોલીસ કાફલો પણ દોડી ગયો હતો. બારડોલી ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે દોડીને પાણીનો મારો ચલાવ્યો હતો. જો કે આ આગને પગલે મિલમાં રાખેલી સામગ્રી બળી જતા મોટું નુકસાન થયું હતું. દિવાળીનો તહેવાર નજીક હોવાના કારણે મિલમાં કામ કરતા મજૂરોમાં ચિંતાની લકીર ખેંચાઈ છે. આગ લાગવાનું કારણ હજુ સુધી જાણવા મળ્યું નથી, પરંતુ પલસાણા તાલુકાના જોળવા ગામની મિલમાં આગ લાગવાની ઘટનાને પગલે દોડધામ મચી જવા પામી હતી.
तो याद रखिए हमारा नाम, हिमालय enterprises, Jio mart digital, Mohammadpura, Bharuch city में, जहां शॉपिंग है स्मार्ट और सर्विस है दिल से।
कॉल करें अभी 8733053364 पर या 9426889560 पर।
Himalaya enterprises, Jio mart digital, Bharuch.